બાયડ તાલુકાના ગાબટ ગામમાં લગ્નના વરઘોડામાં એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી સર્જાઈ હતી. મળતી માહિતી મુજબ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ગાબટ ગામમાં લગ્નના વરઘોડામાં બબાલ થઈ હતી. ત્યારે રાજ્યમાં લગ્નની સિઝન ચાલી રહી છે તો ઠેર ઠેર લગ્ન પ્રસંગો યોજાઈ રહ્યા છે, પરંતુ અરવલ્લી જિલ્લામાં ફરી એકવાર લગ્નનો ખુશીનો પ્રસંગ બબાલનો પ્રસંગ બની ગયો છે. બાયડ તાલુકાના ગાબટ ગામમાં એક વરઘોડા દરમિયાન એક જ સમુદાયના બે જૂથો વચ્ચે મારામારીની ઘટનાનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ગાબટ ગામમાં લગ્નના વરઘોડામાં માથાકૂટ થઈ હતી અને માથાકૂટ થતાં જ એક જ સમુદાયના બે જૂથો વચ્ચે મારામારી થઈ હતી. આ દરમિયાન બંને જૂથો વચ્ચે ભારે પથ્થરમારો અને મારામારી થઈ. આ ઉપરાંત મહિલાને થપ્પડ માર્યા બાદ મામલો વણસ્યો હતો. મહિલાઓની સુરક્ષા ઉપર પ્રશ્નો ઉઠ્યા હતા, તેમજ અરવલ્લીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર પણ પ્રશ્નો ઉઠ્યા હતા. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં ચર્ચા કરવામાં આવી રહી છે. આ દરમિયાન સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.